બોડકદેવની સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં મોડી રાત્રે લૂંટ. બુકાનીધારી શખ્સ તીક્ષ્ણ હથિયારથી ધમકાવી 2,20,000ની લૂંટ કરી નાસી છૂટ્યો. પોલીસ પેટ્રોલિંગ પર સવાલ. આનંદનગર પોલીસ સ્ટેશનમાં પરિવારની પોલીસ સાથે ઝપાઝપી. અરજીના કામે જવાબ લખાવવા આવેલા ત્રણ લોકોએ પોલીસકર્મીઓ સાથે માથાકૂટ કરતા પોલીસ ફરિયાદ. અર્ટિગાની જીદ કરતા ભાઈને સગા ભાઈએ જ પતાવી દીધો. સુરતનું કહી વડોદરા લઈ ગયો. મર્ડર કર્યા બાદ આખી રાત લાશ અલ્ટોમાં રાખી, પછી પેટ્રોલ છાંટી આગ ચાંપી. રાજકોટમાં નર્સિંગ યુવતીનો આપઘાત. ભાવિ મંગેતર સાથે ફોનમાં વાત કર્યા બાદ યુવતીએ ગળે ફાંસો ખાધો. રૂમ પાર્ટનરે લટકતી હાલતમાં જોઈ આક્રંદ મચાવ્યો. તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા યુવક લોહી લુહાણ હાલતમાં ભાગ્યો. વડોદરામાં પત્નીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલનાર યુવકને પતિ સહિતની ત્રિપુટીએ માર માર્યો. પગમાં ગોળી વાગતા જ ફફડી ઉઠ્યો ડબલ મર્ડર કેસનો આરોપી. સુરતના બુટલેગર શિવા ટકલાએ હાથ જોડી કહ્યું, "ઓ સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે નહીં ભાગું, છોડી દો મને."